નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પંચાવન રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ છે અગિયારસો પચીસથી ઊંચા ભાવ તેરસો રૂપિયા. અમરેલી અગિયારસો છત્રીસથી બારસો ને એક રૂપિયો. કોડીનાર અગિયારસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો ને ત્રીસ રૂપિયા. જેતપુર સાતસો એકતાલીસથી બારસો ને એક રૂપિયો. ગોંડલ આઠસો એકથી તેરસો ને એકસઠ રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા. જામજોધપુર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા. ભાવનગર અગિયારસો પચાસથી અગિયારસો ને એકાવન રૂપિયા. તળાજા આઠસો ત્રીસથી બારસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસો વીસથી ઊંચો ભાવ બારસો ને ચાલીસ રૂપિયા. અમરેલી અગિયારસો પચીસથી અગિયારસો ને ચોરાણું રૂપિયા. કોડીનાર અગિયારસોથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને નેવું રૂપિયા. ગોંડલ આઠસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા. કાલાવડ એક હજાર નેવુંથી બારસો ને પાંચ રૂપિયા. જામજોધપુર એક હજારથી અગિયારસો ને એકાણું રૂપિયા. ઉપલેટા નવસો પચાસથી બારસો ને સત્યાવીસ રૂપિયા. ધોરાજી નવસો છપ્પનથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર સાતસો સિત્તેરથી બારસો ને પંદર રૂપિયા. તળાજા અગિયારસો પચાસથી તેરસો ને તોતેર રૂપિયા. ધારી નવસો પંચાવનથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. ખંભાળિયા નવસોથી બારસો ને અઢાર રૂપિયા. લાલપુર એક હજારથી અગિયારસો રૂપિયા. હિંમતનગર અગિયારસોથી તેરસો ને ચાલીસ રૂપિયા. પાલનપુર અગિયારસો અગિયારથી પંદરસો ને પંચાવન રૂપિયા. ડીસા નવસો એકતાલીસથી તેરસો ને સાઠ રૂપિયા.
ભાવનગર અગિયારસો સોળથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, રાજુલા એક હજાર એકથી એક હજાર ને અડતાલીસ રૂપિયા, મોરબી એક હજાર એકાવનથી અગિયારસો ને ત્યાસી રૂપિયા, બાબરા એક હજાર બ્યાસીથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા, બોટાદ નવસો દસથી નવસો ને અગિયાર રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને સેતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.